આપણે કઈ પશુપાલક કઈ માથે બેહાડીને તો ગાયો લઈ ન જઈએ કે, રાઈટ? આપણે અહીંયા જ તે સ્ટ્રીટ બનાવી છે, ખબર ને, વોકિંગ ટ્રેક, સાયકલ ટ્રેક, આ બધા ટ્રેક બનાવ્યા. તો મુખ્ય મુદ્દાઓ જે છે એ મુદ્દા એ છે કે જો વોકિંગ માટે સાયકલ માટે ટ્રેક મળે તો ગાયોને ચાલવા માટે રસ્તો કેમ ન મળે, રાઈટ? તો ગાયોને ચાલવા માટે રસ્તો મળવો જોઈએ, એનો એક યોગ્ય સમય નક્કી થવો જોઈએ કે ભાઈ ગાયો છે એટલા વાગ્યાથી લઈને એટલા વાગ્યા સુધી પશુપાલક એ યોગ્ય રસ્તેથી લઈને લઈ જશે, જે આપણે નક્કી કરીએ. આપણા વિસ્તારમાં જે બી પશુપાલક હોય, મને ખ્યાલ છે ત્યાં સુધી પશુપાલકો યુનિયનમાં રહે, એટલે કે એક પર્ટિક્યુલર વિસ્તારની અંદર જ એમના તબેલાઓ બધું હોય, તો એ તબેલામાંથી જ ગાયો છે એ જાય, એક યોગ્ય સમય નક્કી થાય ને એ સમય મુજબ જ એક જગ્યાએ જાય, એ ઘાસચારો લઈ અને યોગ્ય સમયે પાછી આવે. તો આ એક માંગણી કરાય, રાઈટ? બીજી વસ્તુ એવી છે કે જેટલા અકસ્માતો અવારનવાર આ એક મુદ્દો આગળ ધરવામાં આવે કે અકસ્માતો થાય અને એમાં મૃત્યુ થાય ગાયોના લીધે. પણ મારા ભાઈઓ, ગાયોના લીધે જેટલા અકસ્માત નથી થતા ને એટલા અકસ્માતો દારૂ પીને ગાડીઓ ચલાવવામાં થાય છે, રસ્તાના ખાડાઓના લીધે થાય છે અને બેરિકેડ્સને કારણે થાય છે. આવા અવરોધોના કારણે અકસ્માતો ડબલ થાય છે, દસ ગણા અકસ્માતો થાય છે ગાયોના લીધે જેટલા થાય ને એની કરતા. તો દારૂ ચાલે, દારૂ પીને ગાડીઓ ચલાવો ઈ ચાલે, પણ ગાયો રસ્તા ઉપર ચાલે ઈ નો ચાલે. તો એના વિરુદ્ધમાં જ આપણે આ એક રેલી કાઢવાની છે. જે સંદર્ભમાં તમારા આગેવાનો જે આવ્યા હતા એને મેં સમજાવ્યું છે કે હું એક આવેદન ડ્રાફ્ટ કરીશ, બરાબર? એ સંદર્ભમાં જ આપણે કાલે આવેદન ડ્રાફ્ટ થાય એટલે આગળના દિવસે એક રેલીનું આયોજન કરીએ. એ આ રેલી આપણે મેયરને અને એસએમસી કમિશનરને આવેદન પત્ર આપવાનું છે. હું તમને ખાતરી આપીને કહું છું કે આપણે આવેદન આપી કે ન આપી, છ મહિના પછી તમારી ગાય કોઈ અડવાનું જ નથી, કારણ કે છ મહિના પછી કોર્પોરેશનનું ઇલેક્શન છે. એટલે આ બધું છે એ અત્યારે ટેમ્પરરી છે, છ મહિના પછી જ નકર પછી ઇલેક્શન પછી પાછા એક્ટિવ થાય હો. હા, એટલે આપણે આનો નિવાડો તો લાવવો જ પડે. તો નિવાડો કઈ રીતે આવશે કે આપણે એક આવેદન આપશું. આવેદનમાં કઈ કઈ બાબતો હશે કે જે તમને આ બિનજરૂરી રંજાડ છે કે જ્યાં સુધી માલિક હારે હોય ત્યાં સુધી ગાયને કોઈ લઈ જઈ શકે નહીં. બીજી એમની જે મનમાની છે, ત્રણ વારથી વધારે ગાય પકડાય તો ગાય કાંઈ પાંચ પચીસ હજાર રૂપિયાની કે દસ હજાર રૂપિયાની કે પચાસ રૂપિયાની વસ્તુ નથી. ગાયોમાં અડધી પેટી વહી જાય લાવવામાં. તો ગાય છે એ કોઈ પણ સંજોગોમાં જમા લેવાશે નહીં, ગાયોને આપવી પડશે ને અમને સોંપવી પડશે. હવે ગાયો રાખવાની એમની પાસે ખુદ જગ્યા નથી, વોળ બે પડ્યા છે ને એમાં ગાયો બિચારી મરવા પડી છે, રાઈટ? તો એ ટૂંકમાં એક બીજી અલગ બિઝનેસ છે, એમાં તો તમને હું નથી સમજાવતો, બહુ આ એ લાંબુ થઈ જાય પાછું. તો ગાયો છે એને જમા લે તો ગાયોને છોડવી જ પડશે, એ જાય બે વાર હોય, ત્રણ વાર હોય કે ચાર વાર હોય.
ગાયો છોડવી પડે, યોગ્ય સમય નક્કી થાય, યોગ્ય જગ્યાએ આપણે ઘાસચારા ચરાવવા માટે એમને લઈ જાય અને વ્યવસ્થિત રીતે પાછા લાવી, નો નગરજનોને કોઈ તકલીફ પડે અને નો આપણને કોઈ તકલીફ પડે. હજુ એક માંગણી કરવાની છે કે અમારી ગાયો કઈ મફત આવતી નથી, તો ગાયોને જો એ સમયગાળા દરમિયાન અકસ્માત થાય ને તો સરકારને એનું વળતર ચૂકવવું પડે. તો આવી માંગણીઓ લઈ અને આપણે રેલી કાઢવાની છે. એ રેલી છે એનું સંપૂર્ણ જે આવેદન છે એ હું બનાવી દઈશ એમને, તમારા આગેવાનોને સોંપવાનું છે. અને પછી જો આમાં કોઈ નિવાડો ન આવે તો પછી હાઈકોર્ટમાં જે રીટ પિટિશન કહેવાય એ હું દાખલ કરાવી દઈશ, રાઈટ? એટલે આ પ્રમાણે આપણે આયોજનબદ્ધ ચાલશું, કાયદો હાથમાં ન લેતા શાંતિથી પોસ્ટર દ્વારા. એટલે આપણે યોગ્ય સમયે ગાયોને ઘાસચારો કરાવી શકીએ, યોગ્ય સમયે એમને પાછા લાવી શકીએ અને લોકોને તકલીફ ન પડે અને આપણને તકલીફ ન પડે. એમ છતાં કોઈ પશુપાલક ભાઈને કોઈ પ્રશ્ન હોય તો હું અહીંયા છું, મને પૂછી શકે. ધન્યવાદ.